ભાવનગર શહેરનો વૈભવી વારસો કહી શકાય તેવો મહિલા બાગ મહાનગરપાલિકાની જાળવણીના અભાવે કોઈપણ પ્રકારની સુવિધા વગર વિરાન બની ગયો છે. આજથી 100 વર્ષ પહેલા ભાવનગરના રાજવી દ્વારા મહિલાઓ માટે બગીચાનું નિર્માણ કર્યું હતું, પરંતુ શાસક પક્ષની નબળી ઈચ્છા શક્તિના કારણે ખંડેર હાલતમાં મહિલા બાગ જોવા મળી રહ્યું છે. જો કે અગાઉ મહાનગરપાલિકાની સભામાં ખુદ ભાજપના જ મહિલા નગરસેવકે આ મુદ્દાને ઉછાળતા શાસક પક્ષને ઓચિંતા જ સદબુદ્ધિ આવી અને હવે 1 કરોડ રૂપિયાના ખર્ચે રીડેવલપમેન્ટ કરવાની વાત કરી રહી છે, પણ ક્યારે થશે તે નક્કી નથી. ત્યારે હાલ તો આ વૈભવી વારસો કહી શકાય તેવો મહિલા બાગમાં ઉકરડા અને લોખંડનો ભંગાર જોવા મળી રહ્યો છે.
એક સમય એવો હતો જ્યારે ભારતની મહિલાઓને કોઈ પણ પ્રકારની આઝાદી આપવામાં આવતી ન હતી. સમાજ ખૂબ પ્રગતિશીલ ન હોવા છતાં પણ ભાવનગરમાં મહિલાઓ માટે મહિલા બાગ બનાવવાની વિચારણા પર પ્રતિબંધ મુકાયો ન હતો. એક એવું સ્થળ જ્યાં મહિલાઓ આવીને ઉજવણી કરી શકે છે, આરામ કરી શકે છે, મન ખોલી શકે છે. ફક્ત મહિલાઓ માટે મનોરંજનની જગ્યા, સ્ત્રીઓ માટે બીજું ઘર. ભારતમાં માત્ર બે મહિલા બાગ છે, એક ભાવનગરમાં અને બીજો બેંગ્લોરમાં. ઈસવીસન 1923માં, એટલે કે આજથી 100 વર્ષ પહેલા, ભાવનગરના કારીગરો દ્વારા બાગનું બાંધકામ કરવામાં આવ્યું હતું.
ભાવનગર મહાનગરપાલિકા આગામી દિવસોમાં આ બાગને પુનઃ, જે બાગ અમુક જગ્યાએ ખરાબ થયો છે એમને રિનોવેશન કરવાનું અને નવું આધુનિકરણ સાથે નવા બાગનું નિર્માણ કરવા માટે ડીપીઆર કરવા માટેની સૂચનાઓ આપી છે. આગામી દિવસોમાં ડીપીઆર થયા પછી પરામર્શ લઈ અને ટેન્ડરની પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવશે અને ભવિષ્યના દિવસોમાં સારી રીતે આ બાગનો ઉપયોગ થઈ શકે એના માટેનું તંત્ર અને શાસનામાં બેઠેલા સૌ કોઈ વિચારી રહ્યા છે.
હું એવું માનું છું, આપણા નેક નામદાર મહારાજા સાહેબ એ 1923માં ભાવનગરના પ્રજાજનોના મહિલાઓ ખાસ કરીને બજારમાં માર્કેટમાં કોઈ ખરીદી કરવા આવે એ માટે મધ્યમાં મહિલા ગાર્ડન, હું એવું માનું આખા દેશમાં બે જગ્યાએ મહિલા ગાર્ડન છે, એમાં ખાસ કરીને એક બેંગ્લોર અને એક ભાવનગરમાં. પણ પરિસ્થિતિ એવી થઈ છે કે ભાવનગરના શાસકો એની જાળવણી પણ, નવું તો ડેવલપ નથી કરવું, પણ જે છે એની જાળવણી પણ કરી નથી શકતા.
ભાવનગરમાં મહિલાઓ માટે રજવાડાના સમયમાં મહિલા બાગ બનાવવામાં આવ્યો હતો. આ મહિલા બાગનો વૈભવી વારસો આજે જાળવણીના અભાવે વિરાન બની ચૂક્યો છે. આ કારણ કે ભારતમાં ફક્ત બે મહિલા બાગ પૈકીનો ગુજરાતમાં ભાવનગરનો એક આ મહિલા બાગ છે, જ્યાં મહિલાઓ આવીને આરામ કરી શકે, મન ખોલી શકે, સાથે જ મનોરંજન પણ કરી શકે. પરંતુ છેલ્લા 11 વર્ષથી આ મહિલા બાગને મહાનગરપાલિકાનું ગ્રહણ લાગી જતા મહિલા બાગ માત્ર નામશેષ રહ્યો છે, જેનું કારણ એ છે કે અહીં મહાનગરપાલિકાએ જ ખુદ દબાણ ખડકી દેતા આ મહિલા બાગ હાલ પાર્કિંગ બાગ બની ગયો છે.